D N T V, a leading local news channel of Vadodara.
તાંદળજા વિસ્તારમાં રોડ બનાવવાનું કામ શરૂ થતા ધારાસભ્ય અને અધિકારીઓનો આભાર માન્યો હતો. તાંદળજા વિસ્તારમાં આવેલા ગફાફર પાર્ક થઈ હમજા પાર્ક સુધીનો તેમજ ફૈઝ સ્કૂલથી લઈ બસેરા કોમ્પ્લેક્સ સુધીનો રોડ બનાવવાનું કામ કરવામાં આવ્યું છે, જે બદલ ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના સાજિદ પઠાણ, ઇલિયાસ વાડીવાલા, અશરફ ઘાંચી, નઝીર દિવાન, સાફિન મલેક, મુનાફ પટેલ તેમજ સામાજિક કાર્યકર આરિફ શેખ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વોર્ડ દસના અધિકારીઓ તેમજ અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
કારણ કે હજી એક ફાઇલ પંદર લાખની પડી છે. હવે પતી ગયું, મારો ઠંડો થઈ ગયો. રહેવા દે એના બીચમાં. તો પાણી પાણી તમારી વરસાદીમાં નહીં ડાયવર્ટ થાય. મારા માણસોને મારે કેવું જ ન પડે, વરસાદી બાજુ એ સ્લોપ આપી દેશે. હા, હજી આપણે લેવલ કરશું કમ્પ્લીટ.
ઘનશ્યામભાઈ, આ તમે કહેતા હતા ને કે પાંચ છ ઇંચ તો આમ સોસાયટીમાં તો આવે ને.
એપ્રોક્સ એપ્રોક્સ તો હવે આપણે અહીંયા સુધી તો યાર લઈ લીધો, કે અમે કાચા ભાગમાં તો કેવી રીતે નાખવું મારે કહું?
એ તો હતા, એ તો થાય. આજ રોજ ફેજ સ્કૂલથી ગુજરાત ટ્રેક્ટરથી બસેરા સુધી નવા રોડનું કામ થયેલ છે. હું વોર્ડના તમામ અધિકારીશ્રીઓનું અને અમારા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એવી દુઆ કરું છું કે દરેક વિસ્તારમાં આવી જ રીતે ડેવલપના કામ થાય, જેથી કરીને તમામ લોકોને સુવિધા મળે, આવનાર વ્યક્તિઓને સુવિધા મળે, એવી જ આશા સાથે જય.
આજ રોજ ફેઝ સ્કૂલથી ગુજરાત ટ્રેક્ટર બસેરા સુધીનો નવા રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. તો હું લઘુમતી મોરચાના અમારા સાજિદભાઈ, આરીફભાઈ, સાફીનભાઈ, નજરુભાઈ, અશરફભાઈ ઘાંચી, અલ્તાફભાઈ, તમામ લઘુમતીઓના વડોદરા શહેરના લઘુમતીઓ રજૂઆતથી આજે નવું રોડનું કામ ચાલુ થયું છે. એમાં ગફ્ફાર પાર્કથી હાજી પાર્ક અને ત્યાંથી ફેઝ સ્કૂલથી બસેરા સુધી નવો રોડનું કામ આજે ચાલુ થઈ ગયું છે. તો હું અમારા ધારાસભ્ય શ્રી ચેતનભાઈ દેસાઈ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા વોર્ડ નંબર દસના તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ જોઈ શકો છો કે વર્ષોથી આ રોડનું કામ હતું નહીં અને આ અમારી રજૂઆત, લઘુમતી મોરચા વડોદરાની રજૂઆતથી આજે આ કામનું રોડ રોડનું કામ નવું કામ ચાલુ થયું છે. તો હું લઘુમતી મોરચા વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ જ પ્રમાણે તમામ વિસ્તારનું કામ થાય એ મારી દુઆને પ્રાર્થના છે.